Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગાજર અને બીટનો જ્યુસ બનાવીશું. તો અહીંયા એક ગાજર અને એક બીટ લીધું છે. બંને વસ્તુને આપણે છોલીને કાપી લેવાનું છે, તેને ટુકડા કરી લેવાના છે. બંને વસ્તુમાંથી પ્રોટીન સારું મળી રહે છે, તો બંને વસ્તુનો આપણે જ્યુસ બનાવીને જરૂરથી પીવો જોઈએ. ગર્ભવતી મહિલા માટે તો ખૂબ જ સારું છે અને કેલ્શિયમ, પોટેશિયમ બધી વસ્તુ આની અંદર મળી રહે છે. કબજિયાત પણ દૂર થાય છે અને આપણું હિમોગ્લોબિન ચોખ્ખું કરે છે, એટલે કે લોહી ચોખ્ખું કરે છે. ડાયાબિટીસને થતું અટકાવે છે, કેન્સરને પણ થતું અટકાવે છે. તો તમે પણ આ જ્યુસ બનાવીને જરૂર પીજો. આ રીતે બહુ ટેસ્ટી લાગે છે. અને પછી આપણે તેના ટુકડા કર્યા પછી મિક્સરના બાઉલમાં કાઢી લેવાના છે. બંને વસ્તુને છોલવાનું તેનું ખાસ ધ્યાન રાખવાનું. પછી થોડું પાણી નાખીને તેની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનાવ્યા પછી આ રીતે ગળણીમાં નાખી દેવાનું છે. તેને થોડું પાણી એડ કરીશું અને તેને હલાવીને મિક્સરના બાઉલમાં તો આપણે તે પાણી નાખી દઈશું અંદર અને ચમચીની મદદથી તેને મિક્સ કરી લઈશું. પછી અહીંયા આપણે અડધું લીંબુ નીચોવી લેવાનું છે. તો અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. એને આપણે ગાળી લીધો છે બરાબર. તેના કૂચા સાઈડ પર કાઢી લેવાના છે. પછી તેને હલાવી દેવાનો છે, મિક્સ કરી દેવાનો છે. પછી તેમાં શેકેલા જીરા પાવડર થોડો નાખીશું અને થોડી દળેલી સાકર નાખી દેવાની છે, એક ચમચી જેટલી, અને મિક્સ કરી લેવાનું છે. થોડું પાણી, ઠંડુ પાણી એડ કરીશું. પછી આપણે સર્વિંગ ગ્લાસમાં બરફના ટુકડા નાખી દઈશું અને તેની ઉપર આપણે જ્યુસને હલાવીને નાખી દેવાનું છે. તેને સર્વ કરવાનું છે. તો આ ખૂબ જ હેલ્ધી છે આપણા શરીર માટે, તો જરૂરથી પીવડાવશો તો એ બધાને અત્યારે ઉનાળામાં જરૂરી છે. પછી તેની ઉપર ચાટ મસાલો છાંટી દઈશું. તો અહીંયા ગાજર બીટનો જ્યુસ આપણો તૈયાર થઈ ગયો.